તો મિત્રો, હવે આપણે આવી ગયા છે ગોલોકધામ, જ્યાં ભગવાન કૃષ્ણએ દેહ ત્યાગ્યો હતો, જ્યાં અહીંયા ભગવાન કૃષ્ણના અંતિમ સંસ્કાર કર્યા હતા, એ જગ્યાએ આપણે દર્શન કરવા જઈએ છીએ હવે. તો શરૂઆતમાં પહેલા આપણે ગીતા મંદિરના દર્શન થાય છે. તો હાલો આપણે તમને ગીતા મંદિરના દર્શન કરાવીએ. તો આ રીતનું કંઈક ગીતા મંદિર છે. ગીતા મંદિરની બાજુમાંથી બળદેવજી ગુફા છે. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરમાં હવે આપણે જઈએ. છે લક્ષ્મીનારાયણ મંદિર. આ જગ્યાએ આપણને
अगर रोए तुम तो तुम्हें बंद करने हैं।
ભગવાનના બધા અલગ અલગ રૂપ જોવા મળશે. ફરતી બાજુ આપણને ભગવાનના જે અલગ અલગ અવતાર છે એ આપણને જોવા મળે છે, દર્શન કરવા મળે છે. ફરતી બાજુ છે જો. હવે દર્શન કરીએ આપણે કાશી વિશ્વનાથ મહાદેવના.
હે ચડી જા. શું?
અને આ છે શ્રી મહાપ્રભુજી બેઠકજી. અહીંયા ટાઈમ છે અત્યારે બંધ છે, અંદર બેઠક છે. સવારે 8થી 12, સાંજે 4થી 6. આપણે આ બધા મંદિર બાજુ બાજુમાં જ છે. જે આપણે બધા મંદિર દર્શન કર્યા ને એ બધા મંદિર બાજુ બાજુમાં જ છે. અને એની સામું જ જો અહીંયા ભગવાનની શરણ પાદુકા છે.
જે ભાલકા તીર્થ ભગવાનને તીર લાગ્યું ને એટલે હાલતા હાલતા આ જગ્યાએ આવ્યા હતા અને આ જગ્યાએ દેહનો ત્યાગ કર્યો અને આ જગ્યાએ અંતિમ સંસ્કાર કર્યા હતા ભગવાન કૃષ્ણના હિરણ નદીને કાંઠે. પેલું મંદિર છે ઓમકારેશ્વર મહાદેવ. જે આપણે ગૌલોક ધામના દર્શન કર્યા ને ત્યાંથી જો આ રસ્તો આવે છે, અહીંયા પણ ભગવાનના દર્શન થાય છે આપણને. શ્રી હર હર મહાદેવ. હજી બીજું પણ એક નાનું પ્રાચીન મંદિર છે, એ પણ મહાદેવનું છે, એ પણ હું તમને બતાવીશ. અને એ નાના અમથા મંદિરની બાજુમાં એક અહીંયા બહુ મોટી શિવલિંગ છે, શ્રી ભીમાનાથ મહાદેવ. અને આ મંદિર પણ બહુ જૂનવાણી છે.